નમસ્કાર, પ્રવીણ જોશી તમારી સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એકવાર એક મારવાડીએ વીમા એજન્ટને ઘરે બોલાવ્યો અને કહ્યું, ભાઈ, મારે મારી પત્નીનો રૂપિયા 1 કરોડનો વીમો ઉતારવો છે, કેટલો પ્રીમિયમ થશે? પેલાએ ગણીને કહ્યું કે સાહેબ, આટલા વર્ષ છે એટલે તમારો આટલો પ્રીમિયમ થશે. પછી પેલાએ બીજો સવાલ પૂછ્યો કે જો સાહેબ, મારી પત્ની 60 વર્ષની ઉંમરે મરી જાય તો કેટલા પૈસા મળે? જો તમારી પત્ની 60 વર્ષની ઉંમરે મરી જાય તો એને 1 કરોડ રૂપિયા વત્તા એલઆઈસીએ જાહેર કરેલું બોનસ મળશે. અને ધારો કે 6 મહિના, ધારો કે વર્ષ પછી મરી જાય તો પણ તમને એટલા મળશે, કદાચ બોનસ ઓછું આવે. અને પેલાએ કહ્યું, જો 3 જ દિવસમાં મરી જાય તો? એજન્ટ તો હોશિયાર હતો, અનુભવી હતો. એને કહ્યું, ભાઈ, કંઈ થાય નહીં, તમને સીધી ફાંસી મળે, કે પત્ની 3 દિવસમાં મરે એવી તમારે દેખાતી નથી. મજા આવી હશે. Thanks a lot, keep watching Pravin Joshi. Bye, see ya, subscribe.